હાલો બજી.
હા, બોલો ઈશ્વરજી.
હું કહેતો હતો, હમણાંથી હારું આ રિક્ષા લાયા હતા ને શું હાથ નહીં માર્યો.
હા, સાચી વાત છો કે તમારી?
હા, હારું હાથ નહીં મારે તો શું મેળ પડે તો સારી વાત છે નહીં?
સાચી વાત છો, મેં પણ હાથ મારી આ તો.
હા, મેળ પડે ને સારી વાત છે. શું
આ રિક્ષા લાયા તારનું હારો હાથ નહીં મારે એક.
હા, કોક કરવું પડશે હારું ને.
માર લઈએ આજ કોક કરીને.
હારું બલજી, બલજી, કોક કરવું પડશે નહીં?
હા, કોક કરવું પડશે. બાઈક સારું જાય છો.
બાઈક છે. કોક કરવું પડશે હારું ના કોઈ બધી નકર મેળ આવે એવું નહીં યાર. રિક્ષા ને લીધી છે તારનો હમણાંથી કોઈ હાથ નહીં માર્યો આપણે, એટલે કોક બારોબાર પૈસા નીકળે એવું કોક કરવું પડશે.
હા, તારનું છે. હા
હારું બજી, હા, એટલે હારું જબ્બર ઓટા મારે છે નહીં?
હા, સાચી વાત છે. હારું બે વખત ઓટા મારીને જો બાઈક એ નવું નવું જ છે.
હારું બાઈક નવું છે ને એટલે જબ્બર મારે છે, ઓમથી ઓમ જાય છે, વધારે પૈસા લાગે છે નહીં?
ઓમ ઓમ જાય. સાચી વાત છે.
એના પાસે પૈસા છે લોટ.
એવું છે?
તાને
ગયા તો તમને ખબર.
મને વાત મળી છે એવી ખાલી પૈસા સી વન પાસે લોટ, એટલે ઓટા મારે થાય છે પેટ્રોલના બેટ્રોલના તાને.
સાચી વાત છે.
એટલે છે ને એક કોમ કરીએ.
હા, આ જોઈએ પાછું જાય છે. આ જીવ પાછું મારું.
હા, હારો હજી પાછો જાય છે ને ભાઈ.
સાચી વાત છે, પાછો જીવ.
હા, બાઈક ના હોય તો એ ઉઠાઈ લઈશું રાતે.
હાથી એ ઉઠેલી. સાચી વાત છે, ઉઠેલી.
હા, એ બરોબર છે પાછું એને પાસે પૈસા લોટ છે એટલે બાઈક લઈ જવું તો એને શું પેલું એ થવાના ના હોય ને તો આજ રાતે પ્લાનિંગ મળીએ તો કોઈ ઓછું ના થાય.
લોટ પૈસા લાગે. એનું કશું નહીં. દરિયામાં એક લોટો ઓછો કહે. હા
એટલે છે ને મારી વાત સાંભળો, કોઈને કહેતા ના.
હા
આપણે છે ને રાતે છે ને બાઈક ઉઠાઈ લઈએ અને એ વામો જ પડી રહ્યું હોય છે બાઈક.
હા હા, બાઈકમાં ચાવી હોય છે ને કોક.
ચાવી તો નહીં હોય તો આપણા પાસે 25 આપ્યો છે એમ તો યાર, આપે ચોરીના પેલા એ છીએ એટલે ચાવીઓ તો લોટ રાખીએ છીએ.
હા હા, ચાવી નો કોઈ વાંધો નહીં, ડાયરેક્ટ કરી દે તો હું આવડે બધું મન તો.
બસ તને આવડતું હોય ને મારા પાસે ચાવી હશે એટલે છે ને આવી જાય ને ચાવી, રાતો રાત ફરાર કરી દઈએ ને પછી બારોબાર વેચી મારશું તો આપણે બરોબર.
હા, બરોબર.
આપણો કોન્ટેક્ટ છે ને એટલે બારોબાર એટલે બાઈક આજ ગમે તે થાય અને રાતે ઉઠાઈ લઈએ બરોબર. જબ્બર ઓટા મારે તો એટલે એનું જ કોક કરવું પડશે.
સાચી વાત છે હો.
ઓમથી ઓમ જો કે બે ત્રણ વખત જતો રહ્યો ને યાર, વધારે પૈસા લાગે તો એટલે બાઈક આજ લઈ જ લઈએ, ઉઠાઈ લઈએ.
ત્રણ વખત ઓટા મારે યાર એને તો.
સારું બજી, ને 11 વાગવા થયા છે.
બોલો 11 વાગે એમ?
11 વાગવા થયા રાતના.
હા
આપણે હમણાં પ્લાન કરીએ તો એનું બાઈક ઉઠાઈ લેવું.
હા, ઉઠાઈ લઈ હેડો.
હા હા, છેલ્લા 11 વાગવા થયા એટલે વાહ હોય કોઈ નહીં જાગતું હોય અને એ નહીં જાગતા હોય,
એટલે બોલ્યા કરજે, ઉઠાઈ લઈએ.
ઉઠાઈ લઈએ આપણે અને બારોબાર અવારે છે ને પછી મારશું.
હા,
ને ચાવીઓનું એ કોઈ ટેન્શન નહીં કે લોક કરીને જાવ ને એ કોઈ ટેન્શન નહીં. ચાવીઓ જુઓ તો હું લઈને આવ્યો છું એ.
ઓ વાત તો ચાવી ખાસી બધી લઈને આવ્યા છો કુ.
હવ ગમે તે એકાદી આવી જશે, બરાબર.
ના આવે ચાવ્યું તો હું ડાયરેક્ટ કરી દઉં તો આવરો મન.
હા, તમને એ તો આવડે જ છે, પણ આપણે ચાવી આવી જાય ને તો કોઈ વાંધો જ નહીં.
હા,
લેડો હેઠું થાય ને 11 વાગી જાય એટલે કોઈ જાગતું નહીં હોય, કોઈને એ નહીં જાગતા હોય.
લે લેડો લેડો લેડો.
આજ તો છે ને જો કે ચાવીઓ લઈને આવ્યો છું.
હા, ચાવી લઈને આવ્યા ખાસી બધી.
હવ ગમે તે આવી જાય ચાવી.
આવી જા નો મય
હવ આવી જાય એટલે છે ને આવી જાય ગમે તે ચાવી.
આવી જાય તો આપણે સારું, નકર ડાયરેક્ટ કરી દેશું આપો તો.
હવ આવી જાય ચાવી તો, પણ આપણે છેલ્લી ચાર પાંચ ચાવીઓ લાવી છે ને એટલે આવી જાય.
હા,
માપને માપને થઈ જાય એટલે આવી જાય.
સાચી વાત ના.
આનો પૂછી છે તો કોઈ સાન નહીં પડે ગયો કમ્પ્લેટ. કોઈ સત નહીં કે
વાંધો
નહીં
હા,
જોઈ તો ખરા, પણ કોઈ જાગતું તો નતું.
બરોબર.
આખા ગામમાં કોઈ જાગતું તો નહીં, પણ આપણે એ ફરીથી ટોપો મારતા એ બાજુ તો જઈએ, કોઈ ના જાગતું હોય આ તો એડી ઉઠાઈ લે.
હમ ઉઠે લે લેડા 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 મારતા છે.
બરાબર. હવે એક ટોપો મારતા જઈએ એટલે બધું.
હા
અરે કોઈ જાગતું નહીં આખા ગામમાં, એટલે લઈ લઈએ હવે.
હા, હાલ લઈ લે સીધા પર મૂકી આવીએ જગ્યાએ.
હા હા, એ તો હવે કદી એવું જે કરવું હોય ચલો અત્યારે.
હો લેડો જો એટલે ચાવી લગાવજો આવું. જલ્દી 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 લગાવ. લગાવતી બીજી બીજી લગાવ જલ્દી.
રાખી રાખી.
જલ્દી.
બધી.
હા, જલ્દી જલ્દી હાથ બોલ્યા તો ગાયબ.
જલ્દી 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 કરો, જલ્દી ચોકી. હા, બધું આપણે કમ્પ્લીટ જ છે. આપણે તો લે જલ્દી બાંધી દેજો ને, કોઈ ખબર ના પડે. બસ, આ એકદમ બાંધી દેજો દોયડો.
લાઈટ દીવો છે આપણે સવારે બારોબાર.
ચૂપ કરી દઈએ.
હા, અત્યારે છે ને બાઈક તો લઈને નહીં દીધું. આ તો આપણે કમ્પ્લીટ જગ્યા છે એટલે કોઈ જોવે નહીં, કોઈ નહીં. એટલે સવારે બારોબાર વેચી મારશું.
હા, બરોબર.
અત્યારે છે ને કોઈને કહેવું નહીં, બધું આપણે ઊંઘવાનું કરો.
હા,
રાતે બાઈક લાવી યાર, ફરાર કરી દેવું પડશે.
ફરાર કરી દઈએ, નક
કોક વાળી જાય ને.
વારજે લોચા પડશે.
અત્યારે અત્યારે ફરાર કરી દઈએ.
હા હા, લેડો
ચલો ચાલો.
જલ્દી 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 બહાર કાઢજો, બહાર કાઢજો, બહાર કાઢો. લે બહાર, જલ્દી ચાલુ કરો.
હાલો બધી, હું કહું છું બાઈક લઈ તો લીધું છે અને અત્યારે લાવી દીધું છે, તો પેલા કોન્ટેક્ટ કરી દઉં એટલે અત્યારે બારોબાર વેચી મારીએ.
હા. બોલો. હા, કોન્ટેક્ટ કરી દો એટલે બાર બાર પટ્ટી જાય.
હા, કોન્ટેક્ટ કરી દઉં હેડો.
કોન્ટેક્ટ કરી દે.
બધી હું ફોન કરી દઉં તમે હેડો.
હા, કરી દે.
હલો
બોલો.
વેલજી, હું કહેતો હતો, આપણે તમારે બાઈક જોતું હતું
હા, બોલો. હા. ઓય યાર, મારે બાઈકની જરૂર પડે તે શોખ હોય તો કહેજો વળી.
તે આપણે મારા પાસે જ પડ્યું, મારું તે લેવું હોય તો આવી જાઓ. આપણે પેલા રોડ આડા રોડ.
એટલે તમારા પાસે તમારું જ છે ને?
હા, મારું જ છે તે તાર મારું પોતાનું બાઈક છે, તો તમે જોઈ જો, અમે ઈકણ જ ઉભા રહ્યા છીએ તે.
હા, તે એ જ છો ને તમે?
હા, અમે ઈકણ જ ઉભા રહ્યા છીએ, આવો તે તાર.
હા, તો હું આવું તાન. હા, હું આવું હેડો.
એ હારું હેડો. આમાં વેલજી આગતા જશે, વાત કરી દીધી હતી.
હા, વાત કરી દીધી ને એટલે કમ્પ્લીટ.
હા, બાઈક બારોબાર વેચી મારીએ.
બાર બાર વેચવા પૈસા ઓરું કરી દઈએ આપણે.
હા, પૈસા લઈ લઈએ આપણે.
હા હા
આગળ હોય જ હતા. અરે લાગે.
બોલો વેલજી.
બોલો ઈશ્વરજી.
હા, બોલો.
બોલો,
અરે બાઈક આપો.
આપણે હારું બાઈક છે, જોઈ લ્યો.
ઓહો,
હા, બાઈક તો હારું કમ્પ્લીટ આમ તો.
કઈ મોડલ?
2020નું છે.
હા, શું કિંમત?
કિંમત તો આપો ભાઈ બંધ છીએ એટલે લઈ જાઓ ને તે જે 70,000 આલવા હોય તો 70,000 આપી દો.
તાયા ભાઈ બંધ કરી સારું કરજો આમ સરખું કે હેડો, હવે હાલ લઈ લેવાના મારે યાર.
હું કહું 50 કરી દે, 50 ઘોરમું ઓકળો હારો રાપ.
સારું એનો આપો અમે ચોરી લાવે છે ને એટલે 50માં જતું રહો.
હા, એટલે 50 નો કરી દઈએ.
વેલજી, આપ 50,000માં હાલ દે હતા.
બોલો. હા, 50,000માં લઈ લેવું મારે યાર, જરૂરત જ છે.
હા હા, તો 50,000માં નક્કી કરી દઈએ આપણે.
હા હા,
50,000માં લઈ હાલ દઈએ, બરોબર?
તે હાલ હાલ દો કહું, ઘેર આવીને આલું.
ના ના, બાઈક તો લઈ જતો તાર, આપણે કોઈ વાંધો નહીં.
ઘેર બાઈક લઈ જાઓ, ઘેર આવીને
ઘેર હાલી ચાલ પૈસા દો, ઘેર હાલી જાઉં તને.
પૈસા એમ પકડી દેજો કાલ બાદ. એ હારી હેડો.
પૈસા ફાઇનલ પકડી દેજો.
હા હા, બાઈક લઈ જાઉં તને.
હા, લઈ જો તેરા પૈસા પકડી દેજો રાતી.
હા હા.
બજી, હા, આપણે 50,000માં હાલ દીધું વેલજીન માર પર બંને 50,000 તો 50,000 આપણા શોથી 50,000 તો નીકળી જશે કે બરોબર.
બરોબર. હા હા, સાચી વાત છે.
હેલો, પછી તમારા પછી મારા, બરોબર.
પછી હા,
આપણા પાસેથી જોયું એટલે પતી ગયું. હવે પૈસા તો આપી દે આપણા ભાઈ બનશે તે તાર.
હમ એવું
હા, પૈસા બધા આપી દે.
હા.
અલ્યા બોલો વેલજી, બોલ શું જઈને?
અલ્યા એ હોય બાઈક લેવા જો તો હું વળી તાણ આ તો મારા ભાઈ બંને યાર હલાયું.
હા, 9 લાખ હું એવું છે?
તાણ સેવું શકે જો આ બાઈક.
બાઈક તો આમ તો કમ્પ્લીટ જ લાગે છે.
તાણ 50,000માં જ લીધું મી તો.
હા,
તાણ સારું ના કહેવાય.
સારું કેવાય. સારું બાઈક ચોક જોયેલું લાગે છે. હું એ મને લાગે પેલા ઝાલો ભાડે ને મારા ભાઈબંધ ઈવાનું જ લાગે છે મને તો. હા, તમે ઉભાડો, મારા ભાઈબંધનું ફોન કરજો, મારે થોડું કોમ હતી.
હા, કરી દો, વાંધો નહીં.
તમે હોય જ ઉભાડો, મારે તમારું એ કોમ.
હા હા,
હેલો,
હલો, હા બોલો.
ઝાલાબા, હા, તમારે બાઈક કઉ જોયું તું હોય રોડ ઉપર
મારું બાઈક તમે શાને જોયું?
હમણાં જ.
એવું આવ્યું, મારું બાઈક રાતે જ ચોરાઈ ગયું છે.
આ ઓયકન કહું પેલા ગરનાળા આવે ને, આવે તો ઓયકન જ ઉભો રહ્યો માર પાન.
આપણે ટેબલ ઘટના છો?
ઓવા,
હા તો ઉભા, હું હાલ જ આવું છું, તમે પકડી રાખજો ભાઈને. કયું હાલ કશું કરતા ના, માર દૂર, હું હાલ આવું છું. તાર ટેન્શન લેશો નહીં, હાલ જ.
એ તો એનો હું વાતો કરી જાઉં છું, તમે આવો ખાલી.
હા, વાતોમાં તમે રાખો, હું હાલ આવું છું.
હા હા, નહીં જવા દઉં તો ખબર તો છે છું હું.
હા, જવો ના જો, બાઈક રાતે ચોરાઈ ગયું છે મારું. હા હા, વાંધો નહીં તાર.
હા
એ હા.
હા, બોલો વેલજી તાન.
બોલો.
તો બાઈક તો આમ તો કમ્પ્લીટ લાગે છે નહીં?
તાણ
સારું હતા, મને તો 50,000માં આલી દીધું યાર.
તાણ મારે તો યાર ઓળખાણ હતી એટલે
મને લઈ આલો કે તને આવું શક્તિ
કરીએ. તે ભાઈ કોન્ટેક્ટ વાળા છે ને તેનું
મને લઈ આલો તો સારું. કોણ હેતમ હેડતો જવું તે થાકી જવું.
મેં એટલા માટે લીધું યાર, ઘેરથી તમને તમે એટલે હું કહું લઈ લે એમ બાઈક.
હા, મને હાલવું હોય તો કયો હાલવું છે બાઈક
તાણ ના યાર, મેં પચામ લીધું છે ને તમને શું આવું?
તે તમને હાઈટ હાલવું યાર. હું
ના, એ પેલા બે યાર પેલા એ હતા તે મને 50 માલ દીધું કે આ તો 70 80 મોજાય.
આમ તો સાચી વાત છે તમારી હો.
તાણ આ તો 50 લઈને હું તો આવતો રહ્યો.
મને લઈ આવજો બા, ભૂલી જા ના જોશો.
એ તો હું ફોન કરે પેલો.
આ ફોન કરજો, બાઈક તમારા પાન આવે તો.
હા હા, હું હેડું ત્યાં ઘેર.
ના ઉભા રાખ થોડી વાર, આપણે જઈએ છીએ ઘેર જઈને કરશો કે તમે હવે?
એ અરે ઉભા રહીએ તો.
બાઈક રાતનું ચોરાઈ ગયા. હાલ મારા ભાઈબંધ ભેગા થઈ ગયા નકા હારું. હું તો બાઈક સામે લાગે છે નવું પડશે.
બાઈક મસ્ત છે.
અરે હા કાર ભાઈ, તો થાકી ગયો તમે.
હા બોલો. હા
હતા
હા બા ભાઈ બંધ ચાલ નતો કીધું તમારે ફોન કરો એ
આ કોણ છે ભાઈ?
બોલો, કેવું ચાલે?
રહ્યો.
કમ્પ્લીટ માં તો યાર બાઈક લઈને આયા હતા નવું.
હા યાર કા ભાઈ, હેતરમાં તે ભણ્યા વળગ્યા છે.
હા હું એ હેતમ જ આવતો પણ આ ભેગા થઈ ગયા.
બાઈક હારું જબરું છે. બાઈક ક્યાં લીધું? નવું લીધું કોણ?
તારે એમાં ભાઈબંધે આલી મન તો.
બાઈક મેં શોખ જોયેલું સારું.
તમે શોખ જોયેલું?
ના હોય તો તમે તમારા ભાઈબંધને બોલાવી દો તો અમે જાતે કહી દઈએ.
ઓવા આ બાઈક તમે છે તે કોને લઈ આલ્યું?
એ પેલા ઈશ્વરજી નહીં અને પેલા બજ્જી.
ઈશ્વરજી હારું. અમે આ ગામમાં ઈશ્વરજી તો કેટલા છે, અમે ઓળખાયું નહીં. પણ એક કામ કરો કે તે એમ બોલાવો કે મારે બીજું બાઈક લેવું છે. ફોન કરો કે કેમ ના હોય?
અત્યારે નહીં હોય એ કોન્ટેક્ટ કરવું પડે તો
પણ એમ બોલાવો તો ખરા, એ તો અમે કહીએ એમ ખાલી.
કોક કરો ફોન. અલે યાર, તમને પોત પછી હાલ દઈશું. બોલાવ, મારે આવું બાઈક લેવું છે.
હા
લેવું
આવું બાઈક તો સ્પ્લેન્ડર તો મારા કેટલો
ઓહો
મને હાલવા પડ્યું થોડા.
પડ્યો છે.
એ તો સસ્તા માલ દે છે.
એ તો હાલશું તો અમે,
કશું વાંધો નહીં, હું તમને બોલાવો
તમે ખાલી
આ ફોન
ફોન કરી,
બોલાવો એમ ફોન કરીને.
કરું.
ફોન કરી બોલાવો.
ઓહો ફોન કરો.
હા, નામ ના લેતા મારું.
હલો,
હા બોલો વેલજી.
કેટલો છો?
હા હું ઘેર આવ્યો તો હવે,
તે આપણે એક બીજું ઘરાક આવ્યો, આવજો જલ્દી આ સાઈડ.
પણ હારું વેલજી બાઈક નહીં હારું હવે તું.
ના આવો તો ખરા, ઓટો તો મારી દો વળી.
તે કોણ છે?
શેખ અમા ભાઈ બના ભાઈ બંધ થયા સી રે.
હા એવું છે.
ઓહો
એ હારું હેડો, હું ભેગો થઈ દઉં, પણ બાઈક હાલ નહીં.
હા, તે આવો બચ્ચી બે કોકમાં આવો, કોમ છે ઓમ કોક
એ હારું હેડો, અમે આવીએ હેડો.
વાત કરવી એટલે વન.
એ હારું હેડો.
આવો જલ્દી હો,
એ હાર.
આવો સી રે.
હા એ ઝાલાબા વાત કહો, આ સાઈડ આવો.
આબા દે
આ બાઈક તો કોઈ તમારો જ નહીં આઈડી.
બાઈક તો આપું હાલ બોલ.
બોલવું જ નહીં હાલ પણ.
પેલો આબા દે પછી ઈવન પેલા પેલા તો માર્યા હોય તો નકોમ પડે કે.
હા બા દે. હા હા નકમ પડે.
હા, ઈવન પેલો ના આબા દે પછી લઈએ તઈને ને ઉધરા ધો ધો અને ઝાલોબા ધો, પછી એનો બૈરો માર નહીં જીવે
હા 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 હા
શું થયું?
કોઈ. આ તો મારી વાત હતી, આ તો બૈરું.
ઓ બૈરો, આ અમારી વાત હતી આ તો.
હા વાત સાચી તમારી.
બાઈક આવ્યું મસ્ત, તમારે તો કેટલા મળ્યું?
આ 50,000 માં આલી દીધું મને તો.
અલ્યા કાર ભાઈ, આ આપણે ના લેવું પડે તારે.
હા, એટલે હું આલીને કીધું મને, હું હાઈટ આલું તો મને ના આલ્યો તોય ના પાડતા તારે.
મારું બાઈક તો ઘૂઘરા જેવું છે યાર.
લ્યો, શું કરવાનું મારે?
એ મારે યાર મારે ઘેર જવાનું હેતમાં બને એટલે મેં વળી લઈ લીધું.
લાઇટિંગ બાઈક, આ બાઈક તો સુપર હિટ છે ને યાર. એવું થાય હું એ હેડ તો ફરું છું યાર, એટલા માટે બાઈક લેવું ના કે
હવે વેલજી તમારા ભાઈ કેટલા રહ્યા?
એ આ લઈ આલ છી રે. આવતા હશે યાર, ઈવોને યાર હેઠતા બને એટલે યાર વાર તો થાય તો.
કેટલા રે રે યાર. વાત સાચી છે.
ના, જલ્દી આવે તો સારું એટલું એમ.
ના, આપણે તો તમારે કમિશન ની મારા બાઈક જોવો, સ્પ્લેન્ડર આવું જ જોવે.
એવું?
હા ને, આપણે તો આવું બાઈક નો બહુ શોખ યાર.
ના ના, એ રે ધોનમાં છે, કરી આલ છી.
ના યાર, તો સૌથી આવ્યો, તમે થોડું કહેજો.
હા, એ તો હું કીધું ઓછા કરાયું પૈસા, ચિંતા કરશો નહીં.
હા જો કહો, આપણા પાસે પૈસા નો તમને ખબર છે ને, પૈસા તો નો જ રૂપિયા.
આ તમારા પાસે તો ઢગલો હશે યાર, દેખાઈ આવો તો.
અરે એ જ નહીં.
હા, આયા આયા મારા ભાઈબંધ.
હા, એ જ નહીં.
અલ્યા હા
હા,
હા, તમે હા તો હું ઓળખું
બોલો વેલજી,
બોલો, આ કોણ હે?
છું યાર.
બોલો.
તમે ઓળખો?
અરે હું તો સારી રીતે ઓળખું છું હું. નહીં કા ભાઈ, આપણે ઓળખતા નહીં હોન તો.
ઓ હા હા, ઓળખીએ છીએ અમે વાંધો આપડા.
તમે ઓળખો તો મને શેમ કીધું નહીં?
અરે અમારા ગોમના જ છે.
ગોમના?
ઓ હા હા,
હા, મારા બાજુના જ છે.
આ તો આ રહ્યા ઓન બાઈક લેવાનું એક કરી આલજો ને.
બાઈક તો લેવું જ પડશે કે
બાઈક તો પણ હવે નહીં.
ના, એ કરી
તમારે ગમે તે કઈ બાઈક તો લઈ આવવું જ પડશે ને યાર. હા, હું કઉ છું,
બાઈક તો અમારા પાસે નહીં હારું હવે.
હા,
ના બાઈક તો તમારે લઈ આવવું જ પડશે ગમે તે કરીને. હું કેવું, હા
ઓ સાચી વાત. હા
શું થયું?
આપણે હું કઉ છું, અરે તમે શાંતિ રાખો, તમે અંદર નહીં, તમે 50,000 ના ધણી છો ને.
હા
ઓહો,
હા, તો હું કઉ છું, બોલો, પેલું પગાર થયું કે તમે આ બાઈક ક્યાંથી લાયા?
હા, કો. હા હા, બાઈક શું આયલા તમે એમ કહેવાય છે.
હા, ક્યાંથી લાયા બોલો?
હા,
બાઈક અમે
સાચું સાચું બોલજો ને, કે સોમી ફની છો કે બૈરો માર નહીં જેલો તો.
એમ કહેવાય છે.
વાહ મોઈ,
વાહમાંથી બરાબર ક્યાં વાહમાં લાયા? હા કા ભાઈ,
કેવા મહિલા કયો અમે ગમે તે વાહ મહિલા.
ગમે તે વાહમોથી લાવ્યો.
તમે અમને પૂછો નહીં કે ક્યાંથી લાયા તમે બાઈક? હા ભાઈ,
હા,
અમે ગમે ત્યાંથી લાયા હોય ત્યાંથી.
તમે વસી બોલશો નહીં. જો તમે ઓહો 50.
બાઈક મેં લીધું છે, શેમ ના બોલું?
અલ્યા ભાઈ, જો કે કમળો બૈરો માર નહીં જેલા
તો મારો બૈરો
એટલે
તો આલી ગયો.
માર નહીં દિલા અમે.
વાતમાં હું સહનો મને મારો
મારી વાત. અલે યાર,
પણ વેલજી, અમાર પણ બાઈક નહીં એટલે અમે જઈએ છીએ.
અલ્યા ઉભા રહો કે યાર, તમારા બેરા બધા જો તો તમે તો મારા, આ તો જો હું કહું, આ તો મારા ખાસ મિત્ર છે યાર.
ના, ઉભા રહો. તમારે શું જવાનું છે? ઉભા રહો. હા
પણ યાર વાતમાં હું છે કે ઓક
બાઈક આરી પેલા તો કહું ને કે બાઈક મારું છે.
તમારું બાઈક હવે માપા છે જ ના આવે.
હા, એટલે તો હું તમને કીધું બાઈક મારું છે. બાઈક મારું કાલ રાતે ચોરી થઈ ગયું છે.
હા,
ઓ હો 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 હો,
હા, આ એટલે હું તમને બોલ્યો ના.
સમજો ને તમારી વાત, સમજો ને હવે.
સમજ્યા તમે?
હા, ચોરી કરેલું મને વરગાડ્યું, ચોરી કરેલું વરગાડ્યું.
હા, અલ્યા તમે એમ હાલો, હું ખબર નહીં પડતી. બાઈક મારું ઉઠાયો.
હા, હા રે, હા રહ્યો. હા હા રહ્યો.
હા, બાઈક ઉઠાય તો ખબર નહીં પડતી.
હા,
હું તો તમારે ઓળખું છું મહેલામાં, તને ખબર ન, માથા ભારે ઝાલો બા છે.
ઓળખું છું.
માથા ભારે ઝાલો બા, માથા ભારે ઝાલો બા છે.
અને તું એ સપોર્ટ,
હા
હા, ઓળખું છું. હાલો ચાલો બાબા ને નહીં હાલો
આ સપોર્ટ હતો. લે
હા, તને ખબર નહીં પડતી તું મારું બાઈક છોડે છે?
હાલો ને
હવે આવું નહીં કરીએ, અમે નહીં કરીએ આવું,
ના,
પોલીસ ને ફોન કરો,
અમે નહીં કરીએ, અમે નહીં
બે હાલો ને
ખબર નહીં પડતી.
કરીએ આવું,
બે બે તું
પોલીસ ને ફોન
અમે નહીં
રે બે
કરો.
કરીએ આવું.
બે અમે નહીં કરીએ હવે.
ઓય બેસ, ઓય બેસ, ઓય બેસ, ખબર નહીં પડતી.
નહીં હવે નહીં ચોરીએ.
પોલીસ ને ફોન કરો ઝાલાબા, પોલીસ ને
ના ના,
શું કેવું?
ફોન કરો. આ તો મારા ભાઈબંધ, પણ ભાઈબંધ આવા
સાચી વાત છે. તાણ
અરે ભાઈબંધ આવા ખાતા છે ભાઈબંધ.
છોતી રાખો. ના, પોલીસ ને ફોન કરો હાલ જ.
અહીંયા અમે તો માપા બાઈક ચાર પાંચ છે. હું બાઈક લઈને નીકળ્યો, નજરે સડ્યા હતા અમે કહો ઓમ પૈસા વધારે છે એટલે આ રાતે બાઈક ઉઠાઈ ગયા હતા મારું યાર. આ તો હવાર પડી કોઈ બાઈક છે હજુ મારા મને તો કારણ કે ચાર પાંચ બાઈક ગમે તે ભાઈ બને લઈ જ જાય છે. મને ખબર નથી કે હવે ચોરી કરશે. અરે ઓને ઘણી વખત મેં આલેલું છે યાર.
એમ હા, આ તો યાર મને આલ્યો, આગળ જઈને ડખો તો મારું જ નામ આવત કે.
હા હા, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
હવે નહીં ચોરીએ પણ.
ના
ના,
ના બે હો.
બેસ,
આ રહ્યો સપોર્ટ મોટો.
હવે નહીં ચોરીએ,
ખબર નહીં પડતી,
હા
હવે નહીં ચોરીએ, હવે નહીં ચોરીએ હો,
ખબર નહીં પડતી. હા, ખબર નહીં પડતી.
હવે નહીં ચોરીએ, નહીં ચોરીએ,
કશું વાંધો નહીં. તમારે તો તમે લોકો ગોમ છોડીને તો જવાના નહીં આવ્યા.
વાત સાચી છે.
હા
તમારે જવું એટલા તો તમારે તો હું ઘેર ઉઠાઈ લેવડાવે.
હવે નહીં ચોરી, હવે નહીં ચોરીએ.
ના ના, બાઈક ઉઠાવ્યું જ છે.
ના ના, માફ કરી દો.
તમારા સંબંધ છે, તમે બાઈક મારું હોય.
ના ઝાલા, માફ કરી દો, માફ કરી દો.
લાલાબા, ઓય આપણું બાઈક ઉઠાય ને હવે રાતો રાતો મને ઉઠાઈ દેવડાવીએ.
એ નહીં, આ તો આ બાઈક ઉઠાઈ રોજ રોજ ના રોજ ના ચોરીઓ થાય.
હા, ખબર નહીં પડતી.
આ હીરો જ હશે
હવે નહીં ચોરી કરીએ પણ
હા,
ચોરીમાં તો.
હા એટલે હાલો વાંજી હાલો.
આ હીરો જ હશે, આ હીરો જ
ખબર નહીં પડતી.
હવે નહીં ચોરીએ.
હશે.
હા, કશો નહીં, હું રાત તમે મારું બાઈક ઉઠાવે પણ રાતે તો મને ઉઠાઈ લેવડાવે.
લેલો, અમે જઈએ.
હા જો તમારે જવું હોય તો
તમારે જવું
બાઈક લઈ જો, બાઈક લઈ જો.
જો.
અમે વેલજી, તમામ
બાઈક તો નહીં,
આપણે રહેજો બાઈક.
પૈસા આલ દેવું હો.
બાઈક હું નહીં લઈ જાઉં.
આલે જ નહીં પૈસા મી તો મન.
હા હા આપી દેજો બાઈક.
હા, બાઈક આપી દેજો.
આ ગરમી ખોઈ વળી હજી તો ચોરી કરીને ગરમી ખોઈ છે હજી.
અહીંયા
બાઈક આ તો સારું થયું યાર, અત્યારે ખબર પડી જાય કે આ તો ભણ ભરાઈ જોત કે.
સાચી વાત છે વેલજી. હા નકર તમને ખબર ના હોય તો તમને પડો તમે.
તાણ આ લઈ તાણ. એ ઝાલાબા, આ પણ આ તો મને ઘેર મેલી જો.
હા, જ્યાં તમારે જવું હોય તો જો, નકર મારે શું લેવા દેવા. મારું બાઈક ચોરાઈ ગયું છે યાર.
એ આ તો સારું થયું તમે આ ભાઈએ ફોન કરી દીધો ને કે મારા તો ડખા થોત કઈ યાર.
અલે યાર, હું આ બાઈક ચોરી ગયો છે.
તમે ના સમજાવો ને તો તમારે બૈરો માર ના જીલો.
આ તો તમારે હમણાં પેઢી પેઢી ખાઈ દો તમને ન બે કા ભાઈ.
મને ઘેર લઈ જો તાન.
મેં કીધું કે અમે તમારા છેતરાઈ ગયા છે એટલે
આ તો મને ખબર નથી, ન કહો યાર, ના લઉં આવું.
ના દો તને ઝાલા બાપ.
આ તો ઝાલાભાનું બાઈક ચોરી જાય. આખા ગામમાં માથા ભારે પાછું હું છું હો.
જાજો. હા હા, જાજો.
ઓ વાહ,
એ વાત તો મેં રાતે રાત ઉઠાઈ લેવડાયો.
રાતે રાત ઉઠાઈ જાવ એ રે.